ડભોઇ વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત એમએસડબલ્યુ અને ટુરિઝમ એન્ડ હોટલ મેનેજમેન્ટ કોલેજનો વાર્ષિકોત્સવ યોજાયો હતો. ડભોઇ વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત Shri VJM Self Finance College of MSW અને Self Finance College of Tourism and Hotel મેનેજમેન્ટના સંયુક્ત ઉપક્રમે પ્રથમ વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, ઠાકોરભાઈ પટેલ, મંત્રી મુકેશભાઈ વી વસાઈવાલા, સહમંત્રી તેમજ એમએસડબલ્યુના આચાર્ય હિમાક્ષી અને હોટલ મેનેજમેન્ટ કોલેજના આચાર્ય રોહિત સર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારની 20 કૃતિઓ, જેમાં ડાન્સ, ફોક સિંગિંગ, નૃત્ય, એકપાત્રી અભિનય સહિતની રજૂ કરી હતી. આ પ્રસંગે મહાનુભાવો દ્વારા પ્રથમ વાર્ષિક ઉત્સવ નિમિત્તે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. વિદ્યાર્થીઓના આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે કોલેજના અધ્યાપકો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.